મિત્રો, એકમ શીખવતા પહેલા આપણને ખબર છે તે પ્રમાણે એકમની અંદર વિદ્યાર્થીઓને આપણે શું શીખવવાનું છે તે એકમના અંતે પ્રગતિની નોંધની અંદર આપણે જોઈ લઈએ તો આપણને ધ્યાનમાં આવી જશે. તો એકમની શરૂઆતમાં આપણે જોઈ શકીએ છીએ કે એક સરસ મજાનું ચિત્ર આપેલું છે, નીચે પ્રશ્નોત્તરી આપેલી છે. આ કાર્ય આપણે સમૂહ કાર્યની અંદર કરવાનું છે. ચિત્ર વિશે વિદ્યાર્થી સાથે ચર્ચા કરવી તથા પ્રશ્નોત્તરી કરવી કે ચિત્રમાં શું શું દેખાય છે, આ ચિત્રમાંથી તમને કઈ પ્રવૃત્તિ કરવી ગમે છે વગેરે પ્રશ્નોત્તરી કરી શકીએ. આ પ્રવૃત્તિ આપણે જોડી કાર્યમાં કરવાની છે. જોડી કાર્યમાં એટલે બે વિદ્યાર્થી વચ્ચે. તો એક વિદ્યાર્થીને એકથી વીસ સુધીના ફ્લેશ કાર્ડ આપીશું, તેમાંથી કોઈ એક ફ્લેશ કાર્ડ વિદ્યાર્થી લેશે તો બીજો વિદ્યાર્થી તેટલી જ સંખ્યાની અંદર મૂર્ત વસ્તુઓ ગણીને બતાવશે. મૂર્ત વસ્તુ એટલે કચુકા, કાંકરા, સ્ટ્રો વગેરે. એના પછીનું વ્યક્તિગત કાર્યની અંદર પ્રવૃત્તિ આપેલી છે ગણો અને જોડો. તો અહીં ચિત્રો આપેલા છે, એ ચિત્રને ગણવાના છે અને સામે જોડકા જોડવાના છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. નવ વસ્તુ આપેલી છે તો નવની સામે જોડકા જોડીશું. પેન્સિલ આપેલી છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, તો સાત સાથે જોડકા જોડીશું. અહીં આંકડા અને શબ્દોની અંદર સંખ્યા આપેલી છે. દડાની સંખ્યા જોઈશું આપણે તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ દુ બાર, તો બાર સાથે જોડીશું. તારા એક, બે, ત્રણ, ચાર, પાંચ એટલે પંદર તારા આપેલા છે તો પંદર સાથે જોડશે. અને રંગ જે છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, તો નવ દુ અઢાર એટલે અઢાર સંખ્યા સાથે વિદ્યાર્થી જોડશે. શિક્ષક માટે પ્રવૃત્તિ આપેલી છે. વિદ્યાર્થીઓને એકવીસથી ત્રીસ સુધીની સંખ્યા મૂર્ત વસ્તુઓની મદદથી શીખવવાની છે. હવે અહીં જે વાત હતી એકથી વીસ સુધીની હતી, હવે આગળ આપણે શીખવવાનું છે એ એકવીસથી ત્રીસ સુધીની સંખ્યા આપણે મૂર્ત વસ્તુઓની મદદથી શીખવવાની છે. મતલબ મણકાની માળાનો ઉપયોગ કરી શકીએ, છૂટા મણકા ઉપયોગ કરી શકીએ, દીવાસળીની સળીઓનો ઉપયોગ કરી શકીએ વગેરે જેવી મૂર્ત વસ્તુઓનો ઉપયોગ કરી એકવીસથી ત્રીસ સંખ્યા આપણે શીખી શકીએ. અહીં ઉદાહરણ આપેલું છે કે દસનું એક જૂથ, દસનું બીજું જૂથ એટલે વીસ, વીસને એક એકવીસ, બે જૂથ અને બે મણકા તો વીસને બે બાવીસ, વીસને ત્રણ ત્રેવીસ. આગળના પેજ ઉપર આપણે જોઈશું તો બાળકો ફૂલોની માળા બનાવી રહ્યા છે, તમે પણ જુઓ, ગણો, રંગપૂરો અને સંખ્યા લખો. દરેક બાળક જોડે વ્યક્તિગત કાર્ય કરાવવાનું છે. અહીં માળાઓ આપેલી છે અને છૂટા મણકા આપેલા છે, તો તે ગણી અને રંગ પૂરવાના છે. દાખલા તરીકે અહીં બે દસના જૂથ આપેલા છે ને એક, તો વીસને એક એકવીસ, તો એકવીસ ખાનાની અંદર રંગ પૂરવાના છે અને અહીંયા વીસને એક એકવીસ આ રીતે આંકડાની અંદર આપણે લખવાનું છે. દસ દસના બે જૂથ અને બે છૂટા મણકા તો બાવીસ, તો બાવીસ ખાનાની અંદર રંગ પૂરશે તો અહીં બાવીસ લખશે. તો આખી જ પ્રવૃત્તિ આ રીતે થશે. આ દસનું જૂથ છે તો ઉપરની પટ્ટીની અંદર દસ ખાના આપેલા છે, એ બીજું જૂથ તો બીજી પટ્ટીમાં પણ દસ ખાના આપેલા છે અને જે છૂટા મણકા છે એટલા ત્રીજી પટ્ટીમાં રંગ કરવાના છે. અહીં છેલ્લે જોશું આપણે તો દસના ત્રણ જૂથ છે, દસ, વીસ, ત્રીસ, તો દસ, વીસ અને ત્રીસ, તો બધા જ ખાનાની અંદર રંગ પૂરાઈ જાય છે. આગળ રમત આપેલી છે કે જમીન પર એકવીસથી ત્રીસ સુધીની સંખ્યા લખી ચોરસ ખાના દોરવાના છે.
અને વિદ્યાર્થીને દરેક ખાનામાં કૂદકા મારી બોલતા બોલતા તે રમત રમવાની છે. મતલબ એકવીસથી ત્રીસ સુધીના જે ખાના દોરેલા છે, ચોરસ ખાના, તો એની અંદર એકવીસ ઉપર બાળક કૂદકો મારીને ચાલશે, બાવીસ ઉપર જશે તો બાવીસ, બાવીસથી કૂદકો મારીને ત્રેવીસ ઉપર જશે તો ત્રેવીસ, ચોવીસ, આ રીતે કૂદકા મારતા મારતા બોલતું જશે અને એ રમત રમતું જશે. એની અંદર એક એક ખાનું છોડીને પણ એ રીતે પણ કૂદકા આપણે મરાવી શકીએ. દાખલા તરીકે એકવીસ ઉપર બાળક છે તો સીધો કૂદકો મારીને ત્રેવીસ ઉપર પડે, ત્રેવીસથી કૂદકો મારીને પચીસ ઉપર પડે, પચીસ ઉપરથી સત્યાવીસ ઉપર પડે, સત્યાવીસ પરથી ઓગણત્રીસ પડે. આ રીતે પણ આ રમત આપણે રમાડી શકીએ. બે ખાના છોડીને કૂદકા મારી શકીએ તે રીતે પણ રમત રમાડી શકીએ. એકવીસથી પછી બે ખાના છોડશે તો સીધો ચોવીસ ઉપર બાળક પડશે, ચોવીસથી સત્યાવીસ ઉપર, સત્યાવીસથી સીધા ત્રીસ ઉપર. આગળની પ્રવૃત્તિ છે વ્યક્તિગત કાર્યની અંદર ખૂટતી સંખ્યા લખો. તો એકવીસ પછીની ખૂટતી સંખ્યા, તો એકવીસ પછી બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ. ત્રીસથી ઉલટી સંખ્યા ગણવાની છે તો ત્રીસ, ત્રીસ, ત્રીસના આગળ ઓગણત્રીસ, ઓગણત્રીસના આગળ અઠ્યાવીસ, સત્યાવીસ, છવ્વીસ, પચીસ, ચોવીસ, ત્રેવીસ, બાવીસ અને એકવીસ. શિક્ષક માટે સૂચના આપેલી છે, એકવીસથી ત્રીસ સુધીની સંખ્યા પટ્ટી બનાવીને તેની મદદથી તરતની પહેલાની અને તરતની પછીની સંખ્યાની સમજ આપવી. સંખ્યા પટ્ટીનો પણ ઉપયોગ કરી શકીએ. આપણે બોર્ડની અંદર આવી સંખ્યા પટ્ટી દોરીને પણ બાળકોને શીખવી શકીએ કે આગળ તરત પહેલાની અને તરત પછીની. માની લો કે અહીં સત્યાવીસ છે, તો સત્યાવીસના તરત પહેલાની સંખ્યા કઈ? તો છવ્વીસ. સત્યાવીસના તરત પછીની સંખ્યા કઈ? અઠ્યાવીસ. તો આવું અલગ અલગ રીતે આપણે સંખ્યાની પહેલાની સંખ્યા અને પછીની સંખ્યા આપણે શીખવાની છે. વિદ્યાર્થીઓને તેમનો હાજરી ક્રમાંક જણાવવાનો છે. હાજરી ક્રમાંકના દોરીવાળા ફ્લેશકાર્ડ બનાવી આખો જ દિવસ તે વિદ્યાર્થી પહેરી રાખે તેવું પણ આપણે કરી શકીએ. વિદ્યાર્થીને વારંવાર તેમના હાજરી ક્રમાંક આધારિત વિવિધ પ્રવૃત્તિ અને પ્રશ્નોત્તરી કરવાની છે. જે કુલ બાળકો છે વર્ગના, તો તેને મોટાથી નાના ક્રમની અંદર ઊભા રાખી શકીએ, નાનાથી મોટા ક્રમની અંદર ઊભા રાખી શકીએ. બે સંખ્યાની સરખામણી કરી મોટી સંખ્યા કઈ છે તે રીતે પણ પૂછી શકીએ. ત્રણ સંખ્યાની સરખામણી કરી અને સૌથી મોટી સંખ્યા કઈ છે, સૌથી નાની સંખ્યા કઈ છે, આ પ્રવૃત્તિ પણ કરી શકીએ. તેમના આગળની સંખ્યા કઈ છે, પાછળની સંખ્યા કઈ છે તે પણ આપણે કરાવી શકીએ. કોઈ પણ જે રમત છે કાં તો પ્રવૃત્તિ છે જે ઝડપથી આપણને ધ્યાનમાં નથી આવતી, તો તે વિડીયો અમારા ચેનલ ઉપર છે, તો ચોક્કસથી તમે મુલાકાત લેજો, જેની અંદર આવી પ્રવૃત્તિઓ આપણે વિગતે રીતે બાળકોની સાથે આપણે સમજાવેલી છે. ગણો, ટપકા કરો અને સંખ્યા લખો. તો અહીં ત્રણ જૂથ, દસ દસના ત્રણ જૂથ આપેલા છે, દસ, વીસ, ત્રીસ, ત્રીસ ને એક, એકત્રીસ. તો અહીં અહીં પણ ટપકા સ્વરૂપે દસ દસના જૂથ બનાવવાના છે. તો એક આ પ્રથમ લંબચોરસની અંદર દસ ટપકા, બીજા લંબચોરસની અંદર દસ ટપકા, ત્રીજા લંબચોરસની અંદર દસ ટપકા અને એકમ જે છે એટલે એક ટપકું. તો દસ, વીસ, ત્રીસ, ત્રીસ ને એક, એકત્રીસ, ત્રીસ. આ જ રીતે આખી જ પ્રવૃત્તિ કરવાની છે. અહીં છેલ્લે આપણે જોઈશું તો દસ, વીસ, ત્રીસ, ચાલીસ. તો આ નવ એકમ છે, એની અંદર એક મણકો ઉમેરાતા એ દશકનું સ્વરૂપ લઈ લેશે, મતલબ એ જૂથ બની જશે દસનું, તો એ જૂથ આની અંદર ઉમેરાઈ જાય છે.
આ જે નવ એકમ છે એ જૂથ બની જશે તો ચાર દશક થઈ જશે. તો એક, બે, ત્રણ, ચાર, ચાર જૂથ, ચાર દશક. તો ચાર જૂથ એટલે ચાર અને એકમ કોઈ છે નહીં, છૂટા મણકા કંઈ છે નહીં, તો એ શૂન્ય. તો ચાલીસ સુધીનું સંખ્યા જ્ઞાન આ રીતે આ પ્રવૃત્તિની અંદર આપણે આપવાનું છે. આગળ શિક્ષક માટે સૂચના આપેલી છે કે વર્ગમાં કે મેદાનમાં દસ વર્તુળ બનાવી સંખ્યા એકત્રીસથી ચાલીસ લખવી. એકત્રીસથી ચાલીસ લખેલા અંકોના ફ્લેશ કાર્ડ બનાવવા. વિદ્યાર્થીને કોઈ એક ફ્લેશ કાર્ડ ઉપાડવા કહો, તેમાં લખેલી સંખ્યા બોલવા કહો, તેમાં લખેલી સંખ્યાવાળા વર્તુળમાં ઊભા રહેવા કહો. તો એકત્રીસથી ચાલીસ સુધીના ખાના બનાવવાના છે અને એકત્રીસથી ચાલીસ સુધીના ફ્લેશ કાર્ડ બનાવવાના છે અને બાળક સંખ્યા ઉપાડશે કોઈ એક ફ્લેશ કાર્ડ અને તે ફ્લેશ કાર્ડમાં જોઈ અને તે ચોરસની અંદર તે ઊભું રહેશે. બે સંખ્યાની સરખામણી કરી નાની મોટી સંખ્યા અંગે પ્રશ્નોત્તરી કરી શકીએ. તરત પહેલાની તરત પછીની સંખ્યા સમજ આપવી. ત્રણ સંખ્યાની સરખામણી કરવાથી સૌથી નાની સંખ્યા સૌથી મોટી સંખ્યા પણ સમજ આપણે આપી શકીએ છીએ. ફ્લેશ કાર્ડના ઉપયોગથી ચડતા ઉતરતા ક્રમમાં ઊભા રહેવા પણ કહી શકીએ છીએ. વ્યક્તિગત કાર્યની અંદર અહીં સરસ મજાનું ચિત્ર આપેલું છે, અને ચિત્રની અંદર ખૂટતી સંખ્યા આપણે લખવાની છે. તો એકત્રીસ પછી બત્રીસ આપેલા છે, તો બત્રીસ પછી કેટલા આવશે? તો તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ અને ચાલીસ. બીજા ચિત્રની અંદર ચાલીસથી એકત્રીસ ઉલટા ક્રમમાં આપણે લખવાના છે, તો તેમાં પણ ખૂટતી સંખ્યા લખવાની છે. ચાલીસ આપેલા છે તો ચાલીસના પહેલાની સંખ્યા ઓગણચાલીસ, ઓગણત્રીસના પહેલા અડત્રીસ, પછી સાડત્રીસ, છત્રીસ, પાંત્રીસ, ચોત્રીસ, તેત્રીસ, બત્રીસ અને એકત્રીસ. આગળની પ્રવૃત્તિ છે વ્યક્તિગત કાર્ય. તરત પછીની, તરત પહેલાની અને વચ્ચેની સંખ્યા લખો. તો તેત્રીસના તરત પછીની સંખ્યા તો ચોત્રીસ, ઓગણચાલીસના પછીની સંખ્યા ચાલીસ, એકત્રીસના તરત પછીની સંખ્યા બત્રીસ, એકત્રીસના તરત પહેલાની સંખ્યા, એકત્રીસના પહેલાની સંખ્યા આવશે ત્રીસ, સાડત્રીસની તરત પહેલાની સંખ્યા છત્રીસ, ઓગણચાલીસના પહેલાની તરતની સંખ્યા આડત્રીસ, પાંત્રીસ અને સાડત્રીસની વચ્ચે કઈ સંખ્યા આવશે તો છત્રીસ, બત્રીસ અને ચોત્રીસની વચ્ચેની સંખ્યા આવશે તેત્રીસ. મિત્રો, આગળ જે એકવીસથી ત્રીસ સુધીની સંખ્યામાં જે આપણે પ્રવૃત્તિ કરી હતી તેવી જ પ્રવૃત્તિ અહીં કરવાની છે. ફેર એટલો છે કે અહીંયા એકતાલીસથી પચાસ સુધીનું સંખ્યા જ્ઞાન આપેલું છે. તો અહીં દસના આખા જૂથ કેટલા છે? તો ચાર. તો ચાર તોરણની અંદર રંગ પૂરશું અને છૂટા એકલા કેટલા છે? તો એક. તો એક એટલે એકમ. તો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, ચાલીસ ને એક એકતાલીસ. અહીં દસ દસના જૂથ કેટલા છે? એક, બે, ત્રણ, ચાર. તો બાળક ચાર પટ્ટી એટલે ચાર તોરણની અંદર રંગ પૂરશે. દસ, વીસ, ત્રીસ અને ચાલીસ. અને ઉપર એકમ કેટલા છે? બે. તો બે ની અંદર રંગ પૂરશે. તો ચાલીસ ને બે બેતાળીસ. શિક્ષક માટે સૂચના આપેલી છે, એકથી પચાસ સુધીના સંખ્યા કાર્ડ, કોરા કાર્ડ અને પચાસ મણકાની માળા બનાવડાવી નીચેની પ્રવૃત્તિ કરાવો. તો પ્રવૃત્તિ ચાલો આપણે કરીએ જૂથ કાર્યની અંદર છે. એકથી પચાસ સુધીનું સંખ્યા કાર્ડ ઉપાડો અને કાર્ડને મણકાની માળામાં યોગ્ય જગ્યાએ લટકાવો. એકથી પચાસ મણકાની માળા બનશે અને એકથી પચાસ સુધીના ફ્લેશ કાર્ડ બનશે અને મણકા ગણી અને એ મણકા પછી એ એ સંખ્યાનું બોર્ડ આ રીતે બાળક લગાવશે. દાખલા તરીકે બાળક ફ્લેશ કાર્ડની અંદરથી પંદર ઉપાડ્યા, પંદરની સંખ્યાનું ફ્લેશ કાર્ડ ઉપાડ્યું, તો બાળક અહીં પંદર મણકા ગણશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ ને પંદર. તો પંદર અહીં અહીંયા પંદરનું કાર્ડ બાળક લગાવશે, લટકાવશે. તો આ રીતે આખી પ્રવૃત્તિ આપણે કરાવવાની છે. મણકાની માળામાં લટકાવેલા કોળા કાર્ડમાં મણકા ગણીને સંખ્યા લખો. તો કોરા કાર્ડ જે છે એ લટકાવેલા હશે તો તે મણકા ગણી અને તે કેટલા મણકા થયા તે કોળા કાર્ડની અંદર પણ આપણે લખી શકીએ. આગળની રમત આપેલી છે ચપટી તાળી. ચપટી તાળી ઘણી જગ્યાએ આપણે રમેલી છે, તો આપણને ધ્યાનમાં છે કે તાળી એટલે દસનું જૂથ, દશક, અને ચપટી એટલે છૂટા એકમ. તો એક તાળી એક તાળી પાડીએ આપણે તો દસ થયા અને બે ચપટી વગાડીએ તો દસ ને બે બાર. બે તાળી પાડશું આપણે તો દસ ને દસ વીસ થશે અને માની લો કે ત્રણ ચપટી વગાડી, એક બે ત્રણ, તો વીસ ને ત્રણ ત્રેવીસ. તો આવી પ્રવૃત્તિ આપણે કરાવી શકીએ. મતલબ તાળી એટલે દશક, જેટલી તાળી થશે તેટલા દશક ગણાશે અને જેટલી ચપટી એટલે એકમ, એટલે તેટલા દશકની અંદર તેટલા એકમ આપણે ઉમેરી અને સંખ્યા બનશે. આવી પ્રવૃત્તિ, આવી રમત આપણે રમાડી શકીએ છીએ. વ્યક્તિગત કાર્ય છે ખૂટતી સંખ્યા લખો. અહીં રેલગાડીનું ચિત્ર આપેલું છે અને એકાવનથી સાઠ સુધીની સંખ્યા આપેલી છે અને ખાના કોરા છોડેલા છે, તો ખૂટતી સંખ્યા લખવાની છે. એકાવન પછી બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ અને સાહીઠ. ઉલટા ક્રમમાં આવી જ રીતે આપેલી છે. સાહીઠ, ઓગણસાઠ, અઠ્ઠાવન, સત્તાવન, છપ્પન, પંચાવન, ચોપન, ત્રેપન, બાવન અને એકાવન. આગળની પ્રવૃત્તિ છે વ્યક્તિગત કાર્ય. તો અહીં ગણવાના છે ને લખવાના છે, ગણો અને લખો. તો અહીં જૂથ કેટલા આપેલા છે? દસ દસના, દસ, વીસ, ત્રીસ, ચાલીસ. તો ચાર દસના જૂથ છે, મતલબ ચાલીસ, અને એકમ કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, તો ચાલીસ ને ચાર ચુમ્માલીસ. અહીં દસ દસના જૂથ ત્રણ આપેલા છે, તો ત્રીસ, ત્રીસ ને બે બત્રીસ. અહીં દસ દસના જૂથ કેટલા આપેલા છે? એક, બે, ત્રણ, ચાર, ચાર એટલે ચાલીસ. અને છૂટા મણકા કેટલા આપેલા છે એકમ? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, ચાલીસ નું પાંચ પિસ્તાળીસ. આગળ જૂથ કાર્ય છે સંખ્યા જેટલા ખાનામાં રંગ પૂરો. અહીં જેટલી સંખ્યા આપેલી છે એટલા ખાનામાં રંગ પૂરવાની છે. ઓગણત્રીસ, તો ઓગણત્રીસ ની અંદર દશક કેટલા છે? બે. તો બે, તો બે દશકની અંદર રંગ પૂરવું પડશે, મતલબ દસ દસના બે જૂથમાં રંગ પૂરી દેવા પડશે. તો આ દસનું જૂથ, આ દસનું જૂથ, એટલે વીસ ખાના થયા અને નવ એકમ. તો આ દસના જૂથની અંદર નવ એકમ છે, તો નવ ખાનાની અંદર રંગ પૂરશું. સાડત્રીસ, તો ત્રણ દશક છે, તો ત્રણ દસ દસના ખાનાની અંદર રંગ પૂરશું અને પાછળ એકમ સાત છે, તો આગળના જે આપેલા છે ખાના એની અંદર સાત એકમ તરીકે, એટલે સાત ખાનામાં રંગ પૂરીશું. તો આ રીતે રંગકામ કરવાનું છે. આગળના પેજ ઉપર શિક્ષક માટે સૂચના આપેલી છે કે એકત્રીસથી પચાસ સુધીની સંખ્યા પટ્ટી બનાવીને તેની મદદથી તરતની પહેલાની, તરતની પછીની અને વચ્ચેની સંખ્યાની સમજ આપવાની છે. આગળ જે આપણે વાત કરી તે મુજબ.
તરત પહેલાની સંખ્યા લખો. તો પચીસના તરત પહેલાની સંખ્યા કેવી? ચોવીસ. અઢારથી તરત પહેલાની સંખ્યા, અહીંયા બાળકે ભૂલ કરેલી છે, સત્તર આવશે તો સત્તર. ચોત્રીસથી પહેલા તરત પહેલાની સંખ્યા તેત્રીસ, એકતાલીસથી તરત પહેલાની ચાલીસ, ત્રીસથી તરત પહેલાની ઓગણત્રીસ અને પચાસથી તરત પહેલાની ઓગણપચાસ આવશે. અહીં પણ બાળકે ભૂલ કરી છે, ચાલીસ લખેલા છે તો અહીં ઓગણપચાસ આવશે. તરત પછીની સંખ્યા લખો. પંદર પછી સોળ, તેત્રીસ પછી ચોત્રીસ, તેતાળીસ પછી ચુમ્માલીસ, સત્યાવીસ પછી અઠ્યાવીસ, ઓગણત્રીસ પછી ત્રીસ, સુડતાલીસ પછી અડતાલીસ. તરત પહેલાની અને તરત પછીની સંખ્યા લખો. તેરના તરત પહેલા તો બાર, તેરના તરત પછી ચૌદ, સત્તરના તરત પહેલા સોળ, સત્તરના તરત પછી અઢાર, ચોવીસના તરત પહેલા ત્રેવીસ, ચોવીસના તરત પછી પચીસ. એ જ રીતે આડત્રીસના પહેલા સાડત્રીસ, આડત્રીસના પછી ઓગણચાલીસ, એકતાલીસના પહેલા ચાલીસ, એકતાલીસ પછી બેતાલીસ, અડતાલીસના પહેલા સુડતાલીસ, અડતાલીસના પછી ઓગણપચાસ. તો વચ્ચેની સંખ્યા લખવાની છે. બત્રીસ અને ચોત્રીસના વચ્ચે આવશે તેત્રીસ, બેતાલીસ અને ચુમ્માલીસ તેતાલીસ આવશે, આડત્રીસ અને ચાલીસની વચ્ચે ઓગણચાલીસ આવશે, અડતાલીસ અને પચાસની વચ્ચે ઓગણપચાસ આવશે, પાંત્રીસ અને સાડત્રીસ વચ્ચે છત્રીસ આવશે, ચુમ્માલીસ અને છેતાલીસ વચ્ચે પિસ્તાળીસ આવશે. ચડતા ક્રમમાં ગોઠવો. મિત્રો, ચડતો ક્રમ જે છે એ બાળકોને વ્યવસ્થિત રીતે આપણે શીખવવું પડશે. તો ચડતા ક્રમમાં ગોઠવવા માટે શું કરશું? અહીં જે આપેલી છે સંખ્યા એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ સંખ્યાઓ આપેલી છે. તો સૌથી પહેલા નાનામાં નાની સંખ્યા શોધીને લખીશું બત્રીસ. બત્રીસ, તો બત્રીસ આવી ગયા. હવે બાકી રહેલી સંખ્યામાંથી આપણે નાનામાં નાની સંખ્યા લખીશું. તો નાનામાં નાની સંખ્યા છે સાડત્રીસ, તો સાડત્રીસ અહીં લખ્યા આપણે. એના પછી જે બાકી રહેલી સંખ્યાઓ છે એમાં નાની સંખ્યા કઈ છે? ઓગણચાલીસ, તો ઓગણચાલીસ. એના પછી તરત જ નાની સંખ્યા અડતાલીસ છે તો અડતાલીસ અને છેલ્લે વધેલી ઓગણપચાસ. આ રીતે ચડતા ક્રમમાં આપણે લખીશું. અહીં પણ ચડતા ક્રમમાં ગોઠવતા એકવીસ, બાવીસ, ચોત્રીસ, બેતાલીસ અને સુડતાલીસ આ પ્રમાણેનો ક્રમ થશે. ઉતરતો ક્રમ ગોઠવો. ઉતરતા ક્રમની અંદર પ્રથમ મોટી સંખ્યા લખવાશું અને પછી એનાથી નાની, એનાથી નાની, એનાથી નાની એ પ્રમાણે લખાશે. તો ઉતરતા ક્રમમાં ગોઠવવા માટે અહીં સૌથી મોટી સંખ્યા શોધીને પહેલા લખી દેશું. તો પચાસ છે તો પચાસ લખી દીધા. બાકી રહેલી સંખ્યામાં મોટા મોટી સંખ્યા કઈ છે? સુડતાલીસ, તો સુડતાલીસ લખી દીધા. સુડતાલીસ બાકીની ત્રણ સંખ્યાઓ પૈકી અડત્રીસ મોટા છે તો આડત્રીસ, ત્યારબાદ છત્રીસ મોટા છે તો છત્રીસ અને ઓગણત્રીસ છેલ્લે વધે છે તો ઓગણત્રીસ. આ રીતે ઉતરતા ક્રમમાં આપણે ગોઠવી શકીશું. બાળકોને સહજ યાદ રખવા માટે આપણે એવું પણ ઉદાહરણ આપી શકીએ કે ચડતો ક્રમ, પગથિયાનું ઉદાહરણ આપી શકીએ કે કોઈ પણ પગથિયા આપણે ચડતા હોઈએ તો ચડતો ક્રમ હોય તો પહેલા પગથિયાની ઊંચાઈ કેવી હોય? તો નાની હોય, પછી બીજા પગથિયાની તો એનાથી થોડી ઊંચી ઊંચાઈ હોય, થોડું મોટી હોય. એટલે પહેલા નાની સંખ્યા, પછી મોટી સંખ્યા, એનાથી મોટી સંખ્યા, એનાથી મોટી સંખ્યા. જ્યારે ઉતરતો ક્રમ હોય, જ્યારે આપણે કોઈ છત ઉપરથી નીચે ઉતરીએ છીએ, સૌથી વધુ ઊંચાઈવાળું આવશે અને ત્યારબાદ એનાથી ઓછી ઊંચાઈવાળું, એનાથી ઓછી ઊંચાઈવાળું, આ રીતે ક્રમિક ઉતરતો ક્રમ જશે.
જૂથ કાર્યની અંદર પ્રોજેક્ટ વર્ક આપેલું છે. બટન, સ્ટ્રો, દિવાસળી જેવી મૂર્ત વસ્તુઓના દસ દસના જૂથ બનાવીને લાવો. દસ દસના જૂથ બનાવવાના છે. બનાવેલા દસ દસના જૂથનો ઉપયોગ કરીને એકાવનથી સો સુધીની સંખ્યા વડીલોની મદદથી સમજો. એટલે પ્રોજેક્ટ કાર્ય એટલે બાળક પોતાના ઘરે જઈને આ પ્રવૃત્તિ કરે, પોતાના માતા પિતા, ભાઈ બહેન સાથે રહીને પ્રવૃત્તિ કરે, તે પ્રમાણે પ્રોજેક્ટ વર્ક આપવામાં આવતું હોય છે. એક આર્ટવોલ છે જેના પર બાળકો આભલાનો ઉપયોગ કરીને ડિઝાઇન બનાવે છે. આ ડિઝાઇનમાં તેમણે કેટલા આભલા વાપર્યા છે તે શોધવામાં મદદ કરો. અહીં એક છોકરીનું ચિત્ર આપેલું છે અને તેણે એક આભલાની મદદથી ડિઝાઇન દોરેલી છે. તો કેટલા આભલા હશે શોધવાના છે. અહીં આભલા ગણતી વખતે આપણે દસ દસના જૂથની અંદર ગણવા પડશે. તો એક જૂથ, બે જૂથ, ત્રણ જૂથ, ચાર જૂથ, પાંચ જૂથ અને છ જૂથ. છ જૂથ આખા છે અને નવ એકમ છે. તો નવ એકમ પાછળ લખશું તો સંખ્યા બનશે ઓગણસિત્તેર. ઓગણસિત્તેર એટલે છ દશક, દસ દસના જૂથ છ અને નવ છૂટા, નવ એકમ. આગળની પ્રવૃત્તિ છે ગણો અને લખો. અહીં તે પ્રમાણેની જ આપેલી છે. દસ દસના જૂથ આપેલા છે. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, પચાસ ને એક એકાવન શબ્દોની અંદર આપેલા છે. આપણે અંકની અંદર લખવાના છે. અહીં પણ જુઓ તો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, પચાસ એટલે પચાસ ને બે છૂટા, પચાસ ને બે બાવન. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, પચાસ ને ત્રણ ત્રેપન. તો આ જ રીતે એકાવનથી સાઠ સુધી આપણે ગણવાના છે ને લખવાના છે. ગણો અને લખો એકસઠ થી એસી સુધી આપેલા છે. આગળ આપેલું છે તે જ મુજબ જ છે. દસ દસના જૂથ આપેલા છે. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાહીઠ. તો સાહીઠ એટલે છ દશક અને એક એકમ, તો સાહીઠ ને એક એકસઠ. અહીં દસના જૂથ ગણીશું આપણે તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. છ એ દસના જૂથ છે અને બે એકમ છે તો બે, તો સાહીઠ ને બે બાસઠ. અહીં પણ જૂથ અને એકમનો ઉપયોગ કરી એક્યાસી થી સો સુધીની સંખ્યા આપણે લખવાની છે. અહીં જૂથ આપેલા છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, તો આઠ દશક થશે, આઠ દસ દસના જૂથ થશે અને એક એકમ એટલે એસી ને એક એક્યાસી. અહીં નવ્વાણુંની જ્યારે આપણે વાત કરીએ છીએ તો દસના જૂથ નવ છે અને એકમ કેટલા છે? નવ. પણ આ નવની અંદર જ્યારે એક એકમ ઉમેરાઈ જાય છે તો દસ જૂથ બની જાય છે. દસ દસના દસ જૂથ એટલે સો સંખ્યા બનશે. આગળની પ્રવૃત્તિ છે રમત, મારા પહેલા અને મારા પછી. તો વર્ગના દરેક બાળકને એકાવનથી સો સુધીના ફ્લેશ કાર્ડ આપવાના છે. હવે કોઈ એક બાળક ઊભું થશે, એ બાળક ઊભું થશે તો પોતાની સંખ્યા બોલશે. માની લો કે પોતાની સંખ્યા બોલે છે તે બોતેર, તો બોતેર એ બોલ્યા બાદ તે શું કરશે? મારા તરત પહેલા આ સંખ્યા લઈને જે બાળક બેઠેલું છે તેને ઊભું કરશે. મતલબ જેની પાસે ઇકોતેર સંખ્યા છે તો ઇકોતેર સંખ્યા જે લઈને બેઠું છે બાળક તેને ઊભું કરશે અને મારા પછી તરત તો બોતેર પછી તોતેર આવશે, તો તોતેર નંબરનું જે કાર્ડ લઈને બાળક બેઠું છે તેને ઊભો કરશે. શિક્ષક માટે સૂચના આપી છે, ફ્લેશ કાર્ડનો ઉપયોગથી વચ્ચેની સંખ્યાની સમજ આપવી. એકાવનથી સો ફ્લેશ કાર્ડના ઉપયોગ કરી નાની સંખ્યા, મોટી સંખ્યા, સૌથી નાની સંખ્યા, સૌથી મોટી સંખ્યાની સમજ આપો. એકાવનથી સો સુધીના ફ્લેશ કાર્ડનો ઉપયોગ કરી ચડતો ક્રમ, ઉતરતો ક્રમ વગેરે પણ સમજ આપવાની છે. રમત આવો સંખ્યા બનાવીએ. જીરોથી નવના બે ટીમ માટે ફ્લેશ કાર્ડ બનાવવા છે. એક ટીમ માટે પણ જીરોથી નવના ફ્લેશ કાર્ડ અને બીજી ટીમના ટીમ માટે પણ જીરોથી નવ ફ્લેશ કાર્ડ. બે ટીમ બનાવીને બંને ટીમના સભ્યોએ સભ્યોને જીરોથી નવના ફ્લેશ કાર્ડ ગળામાં પહેરાવવાના છે. તેમાંથી એક ટીમને દસના જૂથ તરીકે ઓળખવાની છે. મતલબ એની પાસે અંકો તો જીરોથી નવ જ હશે, બીજી સંખ્યા પાસે પણ જીરોથી નવ અંકો હશે, પણ એક ટીમને આપણે દશક તરીકે ઓળખશું અને એક ટીમને આપણે એકમ તરીકે ઓળખશું. તો પહેલી ટીમમાંથી માની લો કે ત્રણ નંબરનું કાર્ડ લઈને બાળક ઊભું થશે તો એ દશક તરીકે ઓળખાયેલું છે, તો ત્રણ ત્રણ સંખ્યા છે, મતલબ એ ત્રીસ થશે. અને બીજી ટીમમાંથી ચાર લઈને બાળક આવશે તો ત્રીસ ને ચાર ચોત્રીસ. આ રીતે બાળક જોડીની અંદર ઊભું થશે અને સંખ્યા બનાવશે. તેવી પ્રવૃત્તિ આપણે કરવાની છે. આગળની પ્રવૃત્તિ છે તરત પહેલાની સંખ્યા. તો તરત પહેલાની સંખ્યા લખવાની છે. પંદરના તરતની પહેલાની સંખ્યા ચૌદ, ચુમ્માલીસના તરતની પહેલા તેતાલીસ, સત્યાવીસના પહેલા છવ્વીસ, સાડત્રીસના પહેલા છત્રીસ, ઓગણીસના પહેલા અઢાર, એકત્રીસના પહેલા ત્રીસ, એકાવનથી પહેલા સાહીઠ. અહીંયા મિત્રો બાળકે ભૂલ કરેલી છે, એકાવનના પહેલા સંખ્યા આવશે પચાસ, પાંત્રીસના પહેલા ચોત્રીસ, બ્યાસીના પહેલા એક્યાસી, ચુમ્મોતેરના પહેલા તોતેર, છાસઠના પહેલા પાસઠ અને પંચાણુંના પહેલા ચોરાણું. તરત પછીની સંખ્યા લખવાની છે. બાવન પછી ત્રેપન, ચોરાણું પછી પંચાણું, સત્તાવન પછી અઠ્ઠાવન, એકતાલીસ પછી બેતાલીસ, અઠ્યાવીસ પછી ઓગણત્રીસ, બાવીસ પછી ત્રેવીસ, સડસઠ પછી અડસઠ, ચૌદ પછી પંદર, ઓગણપચાસ પછી પચાસ, છોતેર પછી સિત્તોતેર, બ્યાસી પછી ત્યાસી, બાણું પછી ત્રાણું. અહીં વચ્ચેની સંખ્યા લખો. બે સંખ્યા આપેલી છે, એના વચ્ચેની સંખ્યા લખવાની છે. બાસઠ અને ચોસઠ વચ્ચેની સંખ્યા આવશે ત્રેસઠ. એસી અને બ્યાસી વચ્ચે એક્યાસી, અડસઠ અને સિત્તેર વચ્ચે ઓગણસિત્તેર, અઠ્યાસી અને નેવું વચ્ચે નેવ્યાસી, પંચોતેર અને સિત્તોતેર વચ્ચે છોતેર, બાણું અને ચોરાણું વચ્ચે ત્રાણું. ચડતા ક્રમમાં ગોઠવો. સંખ્યાને ચડતો ક્રમ આપવાનો છે. ચડતો ક્રમ ગોઠવવો હોય તો પહેલા નાનામાં નાની સંખ્યા લખીને શરૂઆત આપણે કરીએ છીએ. તો પહેલા આ આ બધી જ સંખ્યાની અંદર નાનામાં નાની સંખ્યા છે અઠ્ઠાવન, તો અઠ્ઠાવન લખીશું. એના પછી નાની સંખ્યા વધે છે ચોસઠ, તો ચોસઠ લખીશું. એના પછી નાની સંખ્યા વધે છે છોતેર, તો છોતેર લખીશું. સત્તાણું અને સત્તાણું બંને વખત સત્તાણું આપેલા છે, તો એ સત્તાણું સત્તાણું આપણે લખી દેશું. કદાચ આ સંખ્યા લખવામાં ભૂલ છે કાં તો પછી તે રીતે આપેલી જશે, તો સત્તાણું પછી તરત જ આપણે સત્તાણું લખી દેશું. અહીં ચડતો ક્રમ આપવાનો છે, તો નાનામાં નાની સંખ્યા છે પંચાવન, તો પંચાવન લખ્યા. પંચાવન બાદ પંચાવન પછી નાનામાં નાની સંખ્યા હશે અડસઠ, તો અડસઠ લખેલા છે અહીંયા આપણે. પછી સિત્તેર હશે, પછી નાનામાં નાની સંખ્યા છ્યાસી હશે અને પછી નવ્વાણું હશે, તો અહીંયા એ નવ્વાણું સંખ્યા. ઉતરતા ક્રમમાં ગોઠવો. ઉતરતા ક્રમમાં ગોઠવવાની વાત હોય ત્યારે આપણે સૌથી મોટી સંખ્યા પહેલા લખીએ છીએ. તો આમાં સૌથી મોટી સંખ્યા છે અઠ્ઠાણું, તો અઠ્ઠાણું લખ્યા. ત્યારબાદ મોટી સંખ્યા વધે છે બાણું, તો બાણું લખશું. ત્યારબાદ સત્તાવન, ચોર્યાસી અને સિત્તોતેર, મોટી સંખ્યા છે ચોર્યાસી, તો ચોર્યાસી લખ્યા. ત્યારબાદ સિત્તોતેર અને પછી સત્તાવન. આ રીતે આપણે ઉતરતો ક્રમ આપણે આપીએ છીએ. ગણો અને લખો. સરસ મજાની પ્રવૃત્તિ આપેલી છે. જૂથ ગણવાના છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ પાંચના દસ જૂથ છે, તો આપણે પાંચ લખશું દશકના સ્થાને. અને એકમ જે આપેલા છે એક, બે, ત્રણ, ચાર, તો એકમના જ્યારે જગ્યાએ ચાર લખીશું, તો પચાસ ને ચાર ચોપન.
અહીં દસના જૂથ આપેલા છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, તો દશકની જગ્યાએ આઠ લખશું અને એકમની જગ્યાએ એક, બે, ત્રણ, ચાર, પાંચ આપેલા છે. તો અહીં બાળકે ભૂલ કરેલી છે, તો એકમની અંદર આપેલા છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, તો પાંચ, તો એંસી ને પાંચ પંચ્યાસી સંખ્યા બનશે. અહીં દશકના જૂથ કેટલા આપેલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ આપેલા છે. તો અહીં સાચી સંખ્યા આ રીતે બનશે છ દશક અને એકમ કેટલા? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, તો સાચો જવાબ આવશે છાસઠ. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાહીઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ અને છાસઠ, તો આ જવાબ સાચો હશે. જોડી કાર્યની અંદર પ્રવૃત્તિ આપેલી છે. હું ક્યાં છું? બે બેની જોડી બનાવી અહીં આપેલા સંખ્યા ચાર્ટના આધારે નીચે મુજબ એકબીજાને પૂછવું. જોડી કાર્ય એટલે બે બાળકો વચ્ચે રમવાનું છે. જીરાફ કઈ સંખ્યા પર છે? જીરાફ જે છે ત્યાં કોઈ સંખ્યા લખેલી નથી, તો બાળક જાતે શોધશે કે તે જગ્યાએ કઈ સંખ્યા છે. તો ત્રણ અને પાંચની વચ્ચે છે, તો ત્રણ પછી કેટલા આવશે? ચાર, તો અહીં ચાર હશે, તો જીરાફ ચાર સંખ્યા પર છે. સફરજન જે સંખ્યા પર છે તેની તરતની પછી સંખ્યા, તો સફરજન કઈ સંખ્યા પર છે? તો પંચોતેર, છોતેર અને સિત્તોતેર, તો એ છોતેરની સંખ્યા ઉપર છે, તો તેના પછીની સંખ્યા કઈ હશે? તો છોતેર પછીની આવશે સિત્તોતેર. તો આ પ્રવૃત્તિમાં ઘણા બધા ચિત્રો આપેલા છે, તો બીજા બધા પ્રશ્નો કાઢી અને આ પ્રવૃત્તિ આગળ વધારી અને આપણે બાળકની સાથે જોડી કાર્ય આપણે કરાવી શકીએ છીએ.